હાવ ટીંગાઈ ગયો ને તો ઈ લઈ આવતા, ગામમાં મળતું બધું.
હું ડીંગાઈ રહ્યો હોય હું. શ્રી કૃષ્ણ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં ને? ફાઇનલી આપણે પહોંચી ગયા ગામડે.
ગામડે.
હા, ગામડેથી ને આપણે કઈ વાંધો નથી, ઘર નજીક જ છે.
સાહેબ, શું લઈ આવ્યા સાહેબ?
કપાસિયા.
કપાસિયા બિયારણ.
બિયારણ, હા, બિયારણ. કપાસિયાનું બિયારણ.
સૌને જય શ્રી કૃષ્ણ મારા વતીથી.
કપાસ વાવવો ને આપણે, હમણાં વરસાદ થઈ જાય, વરસાદની ફૂલ તૈયારી છે. એટલે આ બિયારણ ને એ બધી ખરીદી આપણે 15-20 દી પહેલા તો કરવી પડે ને, પછી આ ટાઈમે બજારે મળે નહીં.
કરી લે. બાની વહેલું લઈ લેતા તમે બિયારણ.
એ 15-20 દી પહેલા જ લેતા કે વહેલું લેતા?
અમે તો આ આખર ટેમમાં જ લેતા બિયારણ.
તો હવે તો આખર જ કહેવાય કે હજી.
હા, હજી આખર જ ટેમ હોય અમારે.
હા, તો પછી
હાવ ટીંગાઈ ગયો ને તો ઈ લઈ આવતા, ગામમાં મળતું બધું.
શું ડીંગાઈ રહ્યો હોય હું?
વરસાદ.
વરસાદ, હા.
અને વાવવાય વરસાદ થાય પછી જતા કા?
વાવવા એ પછી વરસાદ આવતો ને કે હવે કે હવે સાચા પડ્યા ને કઈ જાતા.
એમ નહીં, અટાણે તો બધે કોરામાં મૂકી દે. તમે કોરામાં મૂકતા?
નહીં, અમે વરસાદ થાય તે પછી.
વરસાદ થાય પછી જ વાવવાનું ને.
આ આપણે કેટલી
આમ પર વરસાદ ચાલુ હોય ને આમ પર વાવતા અમે.
આ કેટલી ઠેલી લીધી આપણે? એક વીઘામાં કેટલી લીધી?
એક વીઘા.
એક થેલીમાં કેટલા, દોઢ વીઘો જેવું હોય કે બા એમ કહેતા હતા કા ભાઈ? તમે કેટલું વાવતા?
એક
અમે એક થેલીમાં 2 વીઘા વાવતા ને 1.5 ફૂટ મૂકીને વાવતા.
તો આપણે તો વધશે સાહેબ એટલી બધી થેલી લીધી.
ના વધે આ. હજી આમાં હે ને વાવીએ એટલે હવે આ પેલા જેવું બિયારણ ના હોય.
અમારે
આમાં હે ને કઈક કઈક ખોટું આવતું ને ખોટા પડે કપાસિયા ને એવું થતું જ હોય. ને આપણે અત્યારે ઓયણીએ વાવીએ છીએ. પેલા એ જમાનામાં હાથે સોંપતા,
અમે હાથે હાથે વાવતા, હાથે
હાથે વાવતા.
હાથે સોંપતા. એટલે હવે આ
સોંપતા, 1.5 ફૂટ મૂકીને હાથે સોંપતા.
આજ વખતે નવું બિયારણ લીધું હે, એટલે જોઈએ હવે શું થાય. રાપેલ છે, હવે પેલી વાર છે, હવે આપણે આનો અખતરો કરવાનો હે, શું થાય જોઈએ.
અમે ત્યાં ઓલી બીટી વાવતા.
આ બીટી જ છે, એના જેવું તમે
એના જેવું બીજું કા?
એને છે પણ અમારી બીટી ને આ બીટી ફેર છે.
અહીંયા
ફેર છે.
તમે અહીંયા
હા, ઈ બદલી ગયું છે આમાં.
બધા હજી તો નીકળું છું ને બીટી.
હા, ને અમારે ના ફેર
હવે આમાં કેટલી જાતના બીટી આવે
તો બસ ના, એ અમારે આમાં પાણી તમારે એટલું જોઈએ, ખાતર એટલું જોઈએ. અમારે શેર થેલીમાં અમારે વણ થઈ જાય
સારું, હાલો.
ને ચાર પાંચ પાણ જોતા
ચાર પાંચ પાણા જૂના હતા તો ગમે એટલું પાઈ
પાય જ કરું છું.
હવે હું શું કહું, ઓલા બાપા આવે ને એને આપવાની છે આપણા ભાગ્યવાળા, બરાબર?
હા હા.
ભલે, હાલો. વરસાદની ફૂલ તૈયારી હો ભાઈ. નર્મદા ફોર્સ ભરી લઈએ.
વરસાદની હવે તૈયારી હોય એટલે આ બધું કરવું પડે. દસક થેલી, 8-10 થેલી જેવું ભરીએ. પછી વરસાદ થાય પછી આપણે ગાડીમાં રસ્તો એવો કે રિક્ષા જાય નહીં. જોઈએ, 5-6 થેલી ઘટશે આ સિવાય બીજા ગોડાઉનેથી ભરી લઈએ. ગોઠવાઈ ગયું બધું. હરખાઈ ગોઠવજે પૂરા. <laughs> ભરાઈ ગયો. એ તો વાડીએ જાજે હો, દેખીને વાડીએ. ખાતર ત્યાં ઠલવજે. હાલ આવું હું ત્યાં. આપણે વાડીએ પહોંચી ગયા આપણી. હવે આપણે લાપસી જેવું બનાવી દીધું હે. આ બધા કહે ને લાપસી જેવું ખેતર બનાવવાનું, લાપસી જેવું બનાવી દીધું. આપણે નથી બનાવ્યું, આ ભગતે બનાવ્યું હે. આમાં સવડા માર્યા હતા પેલા. સવડા મારી અને 2 મહિના રાખ્યું હતું. આપણે ઉનાળામાં પાણી ના હોય એટલે સવડા મારીને 2 મહિના રાખ્યું હતું. પછી મારી દાંતી અને પછી રોટાવેટર મારી અને સીધા સા નાખી દીધા. અત્યારે જુઓ આ સા પડી ગયા હે. હવે આમાં હજી અઠવાડિયું 10 દી જાય પછી ખાતર વાવવાનું છે. ત્યાં સુધી આમાં હવે કાંઈ કરાય નહીં, સા આમનામ ખુલ્લા રાખી દેવાના. દસક દી પછી ખાતર વાવી અને પછી રાપડવાનું. બરાબર બરાબર ને ભગત? 10 દી જાય પછી આપણે. હા, અને તમારે ગામડે જવું હોય તો જઈ આવો, બરાબર? કાંઈ વાંધો નહીં, હાલો. વાહ ભાઈ વાહ, આવડી ગયો હવે ડ્રાઇવિંગ. બાય બાય. અહીંયા બેઠી બેઠી ભાઈ સીધું સામું જોઈને હાંક ને. આ ભાઈના ખેતરમાં હમણાં મને એમ છે 10 10 વીઘા હાંકી નાખશે ભાઈનું. ભાઈને હાંકવું નહીં પડે, શીખી લે અને હાંકી નાખશે એવું લાગે. ડ્રાઇવિંગ એટલે હાવ ટકાટક છે. ભારી ટ્રેક્ટરનો શોખ છે. વાહ, મસ્તીનું હાલે હે હો. હવે આવડી ગયું, લ્યો, કાંઈ ઘટે નહીં. ડ્રાઇવિંગ એટલે ડ્રાઇવિંગ છે બાકી. હાલ હાલ ફટાફટ હાંક. ગામડેથી હો રિટર્ન. સ્લીપિંગની મોજ, સ્લીપિંગ ગાડીમાં.
બહુ થાકી ગયા હો આવી ગયા.
બધા કામ થઈ ગયા?
બધાય કામ થઈ ગયા, એક કામ રહી ગયું.
એક કામ બાકી રહી ગયા.
સરકારી કામ એક રહી ગયું.
સરકારી એ તો આપણા હાથમાં નથી ને.
સહકારી ભરવાનું, સહકારી કામ રહી ગયું, બાકી બધાય કામ પૂરા થઈ ગયા.
સારું, બીજું અત્યારે?
હવે તો એમ થાય કે હુઈ જઈએ, આરામ કરીએ. હજી 2 કલાકની વાર હે રાજકોટ આવવાને.
તો આરામથી હોઈ જાય કા?
આરામથી હોઈ જાય 2 કલાક, થોડીક નીંદર થઈ જાય. પાછું આપણે સવારે રાબેતા મુજબ નોકરીએ જવાનું ને ભાઈ.
યુનિફોર્મમાં.
યુનિફોર્મમાં. એટલે સવારમાં રાબેતા મુજબ.
આજ ફ્રી કપડામાં મળ્યા કા?
નો. ફાઇનલી હવે આપણે પહોંચી ગયા ઘરે. અત્યારે રાતના 12:05 થઈ છે. કૂતરાય બિચારા હુઈ ગયા.
થોડાક રોડથી નીચે થોડુંક છેટું થાય આપણું ઘર.
રોડથી થોડુંક છેટું થાય એટલે હાલીને જવું પડે.
અહીંથી હાલીને જવું પડે. બસમાં જાય પણ ઓમ મજા છે, પણ આટલું થોડુંક હાલવું પડે.
થોડુંક હાલવું પડે, પણ થોડુંક બસમાં જાય તો આરામય થાય.
હા.
ગાડી હોય તો આરામ થાય નહીં ને સવારના 4થી ને રાતના 11 વાગ્યા સુધી જાગવાનું.
આરામ થાય નહીં. આમ જાગવું પડે, ડ્રાઇવિંગ પાછું.
ડ્રાઇવિંગ કરવાનું.
તો અને આજ તમે આરામથી બેહી હગો, સુઈ શકો, ગમે ઈ કરો એમ.
બસમાં તો એ જ મજા હે ને.
સારું સાહેબ, હાલો હવે બહુ મોડું થઈ ગયું.
ચાલો હવે નાહી ધોઈને સુઈ જાય.
જય શ્રી કૃષ્ણ બધાને.
તો સવારે વહેલું ઉઠાય.
જય શ્રી કૃષ્ણ બધાને.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
ફરી કાલ મળીએ વિડીયોમાં.